શિયાળામાં દરરોજ આમળાનું સેવન કરવું જોઈએ, કેમ કે આમળામાં વિટામિન સી સારી માત્રામાં રહેલું છે, જે આપણને દિવસ દરમિયાન થાક નથી લાગવા દેતું અને આપણને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં આપણી મદદ કરે છે. આમાં રહેલું કેલ્શિયમ આપણા હાડકાઓને મજબૂત રાખે છે અને દાંતને પણ મજબૂત રાખે છે. આમળામાં રહેલું ફાઇબર તમારું પેટ સાફ લાવે છે અને કબજિયાતની સમસ્યામાંથી તમને મુક્તિ અપાવે છે. આમાં રહેલું ફોસ્ફરસ જે કેલ્શિયમ સાથે મળીને તમારા હાડકાઓને મજબૂત રાખે છે, હાડકાઓની ઘનતા ઘટવા નથી દેતું કે તમને લોકોને દાંતને નબળા નથી પડવા દેતું. આમળામાં રહેલા એન્ટીઓક્સિડન્ટ તત્વો જે તમને સ્કિન ઉપર કરચલી નથી પડવા દેતું કે સ્કિનમાં કાળા ડાઘથી આપણને રક્ષણ આપે છે. આમાં રહેલું આયર્ન જે તમને લોહીના ટકા નહીં ઘટવા દે કે દિવસ દરમિયાન તમને થાક નહીં લાગવા દે. આ જે આમળા છે ને એ મેલાનિનનું પ્રોડક્શન વધારવામાં તમારી મદદ કરે છે. પરિણામે આપણા જે વાળ સફેદ હશે એને કાળા કરવાની મદદ કરે છે. આમળા છે તે બેડ કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કામ કરે છે અને બેડ કોલેસ્ટ્રોલને પચાવી જાણે છે. આમળા છે તે પેનક્રિયાઝને સક્રિય કરે છે, પરિણામે એક્ટિવ રાખે છે. પરિણામે તમને ડાયાબિટીસની સમસ્યા હશે તો એમાંથી ધીરે ધીરે મુક્તિ મળે છે. આમળા વાયુ, પિત્ત અને કફ આપણા ત્રિદોષને સમ રાખવાની કોશિશ કરે છે. હવે આમળાનું સેવન કઈ કઈ રીતે કરી શકાય છે? તો આ આમળું છે, દિવસ દરમિયાન એક આમળું તમે ચૂસીને પણ ખાઈ શકો. બાળકોને અડધું આમળું આપી શકાય, એનાથી ઓછી સાઇઝ આપો તો પણ વાંધો નથી. પછી આમળાનો મુરબો રોટલી સાથે ખાઈ શકાય. દિવસ દરમિયાન અડધી ચમચી ચ્યવનપ્રાશની ખાઈ શકાય. આમળાનું સેવન આમળા કેન્ડી તરીકે પણ કરી શકાય. આમળાનો ઉપયોગ આમળાના મુખવાસ તરીકે પણ કરી શકાય, આમળાના અથાણા તરીકે પણ કરી શકાય. વિવિધ રીતે તમે આમળાનું સેવન કરશો એટલે તમારા શરીરમાં નિરોગીતા અને સુખાકારી આવશે.